એક સવાલ: પૂજા કરતી વખતે જો તમને ખોટા વિચાર કેમ આવે છે? ભગવાનનું નામ લેતા લેતા અચાનક આંખ સામે ખરાબ દૃશ્યો કેમ દેખાય છે? અને ધ્યાન બેસાડો તો મન વધુ ભટકે છે? જો તમને પણ આવું થાય તો ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું એ જાણ્યા પછી તમે તમારી પૂજાને ક્યારેય શંકાની નજરથી નહીં જુઓ. આ વિડિઓ આખો જુઓ, કારણ કે છેલ્લે હું તમને ભક્તિનું એવું રહસ્ય કહું છું જે બહુ ઓછા સંતો ખુલ્લેઆમ કહે છે. એક ગામમાં એક યુવાન રહેતો હતો, નામ નરેશ. નરેશ રોજ સવારમાં સ્નાન કરીને દીવો પ્રગટાવી માતાજીની પૂજા કરતો. પણ થોડા દિવસથી અજીબ થવા લાગ્યું. પૂજા શરૂ કરે એટલે ખોટા વિચારો આવવા લાગે. આંખ બંધ કરે એટલે ખરાબ દૃશ્યો દેખાવા લાગે. મંત્ર જપે તો મન ક્યાંય બીજે દોડે. એક દિવસ તો ડરી ગયો. શું હું ખરાબ માણસ છું? શું માતાજી મારી પૂજા સ્વીકારતા નથી? રમેશે પૂજા કરવી ધીમે ધીમે ઓછી કરી દીધી. જ્યારે રમેશે પૂજા છોડવાની શરૂ કરી, મન વધારે અશાંત બન્યું. નાની વાતે ગુસ્સો આવવા લાગ્યો. રાત્રે ઊંઘ ન આવતી. એ સમજી ગયો, સમસ્યા પૂજા નથી, સમસ્યા તો હું જે અનુભવું છું એ છે. એ એક સંત પાસે ગયો. સંતે રમેશને પૂછ્યું, પૂજા વખતે શું થાય છે? રમેશે બધું કહ્યું. સંત હસ્યા અને બોલ્યા, બેટા, ખોટા વિચારો આવવા પાપ નથી, પણ ખોટા વિચારોને પોતાનું માની લેવું એ અજ્ઞાન છે. સંતે એક ઉદાહરણ આપ્યું. રસ્તા પર કૂતરા ભસે છે, શું તું જવાબ આપે છે? નહીં ને? એ જ રીતે વિચારો આવે, પણ જવાબ ન આપ. સંત બોલ્યા, જ્યારે મન શુદ્ધ થવાનું શરૂ કરે ત્યારે સૌથી પહેલા કચરો બહાર આવે. જેમ ગટર સાફ કરો તો દુર્ગંધ આવે, પણ એ દુર્ગંધ સફાઈની સંકેત. ખરાબ દ્રશ્યો આવવું, આત્માની સફાઈ શરૂ થવી. ભગવાન તમને ડરાવતા નથી, ભગવાન તમને તૈયાર કરી રહ્યા છે. સંતે કહ્યું, મનનું કામ છે ભટકવું, આત્માનું કામ છે જોવું. સમસ્યા અહીં થાય છે. આપણે મનને દબાવીએ છીએ. આપણે કહીએ છીએ, મન ભટકવું ન જોઈએ. જેટલું દબાણ, એટલું વધુ ભટકણ. ઉપાય: મનને લડશો નહીં, મનને સમજાવશો નહીં, બસ ભગવાનના નામ પર પાછું લાવો. ફરી, ફરી, ફરી. આ જ સાધના છે. સંતે છેલ્લો ઘા કર્યો, તમે ભગવાન પાસે પ્રેમ નથી કરતા, તમે માંગો છો.
જ્યારે ભક્તિ સાદું બને ત્યારે રસ મરી જાય. સાચી ભક્તિ ત્યારે શરૂ થાય જ્યારે તમે કહો, હે પ્રભુ, તું જે આપે એ મંજૂર, જે ન આપે એ પણ મંજૂર. દિવસ 1-2, માત્ર નામ જપો, ખાલી 5 મિનિટ. દિવસ 3-4, નામ પ્લસ શ્વાસ. દિવસ 5-6, નામ પ્લસ આંખ બંધ. દિવસ 7, કોઈ માંગ નહીં, માત્ર આભાર. એક વાક્ય રોજ બોલજો: હે પ્રભુ, હું તને સુધારવા નહીં આવ્યો, હું તારી પાસે ઓગળવા આવ્યો છું. જો પૂજા સમયે મુશ્કેલી આવે તો સમજજો, તમે ખોટા નથી, તમે નજીક આવી રહ્યા છો. ભગવાન સુધી પહોંચતા પહેલા મન છેલ્લો વિરોધ કરે છે. જે અટકે એ હારે, જે ટકે એ જ જીતે. જો આ વિડિઓ તમારા દિલને સ્પર્શ કર્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી લખજો અને આ વિડિઓ એ વ્યક્તિ સુધી પહોંચાડજો જે આજે ભક્તિમાં સંઘર્ષ કરી રહ્યો છે. જય માતાજી મિત્રો, આવા જ વિડીયો માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.